હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું અને આયુષભાઈ પણ મજામાં છે. અને આજે જઈ છીએ અમે લગ્નમાં અને તમને એક જાદુગર બતાવું બતાવું આયુષ? તો અશ્વિન નું મોડલ તો જોવો તમે કોક.
આપણે છે ને આવા તૈયાર થયા છીએ અને આજે આપણે મામાને ઘેરે જવાનો ખૂબ એટલે ખૂબ હરખ છે, કેમ કે મામાને ઘેરે જવાનો હરખ તો કોને ન હોય. એટલે આપણે આજ બહુ એટલે બહુ મૂડમાં છે, કેમ કે મામાને ઘેરે આપણે બે દી રોકાવાનું છે અને ત્યાંથી આપણે કદાચ ને ટાઈમ રહે તો આપણે ભાવનગર ત્યાંથી જવાનું છે રિલાયન્સ મોલમાં ને એમાં જવું ને રિલાયન્સ મોલમાં.
હે, રિલાયન્સ મોલ તો એમાં તો જવાનું જ હોય ને આયુષ, અમને કોક કેવું જોઈએ એટલે અમે પગે જ જઈએ.
હા, આપણે રિલાયન્સ મોલે જવું ને બહુ ચાવમાં કદાચ ને ટાઈમ રહે તો ત્યાં પણ જાવું. હા હા,
હું લેવા મન ઘા કરી દેવા હટ
ઘાટ કે અલા મહેંદી કેવી મેં કેમ કીધો?
કને મેં મેં તો મસ્ત મહેંદી મૂકી છે જો.
હમ નામ લખ્યું કે નહીં મારું?
મારી મોટી બેને મૂકી નહીં, ઈ વાત જ નહીં કરવાની તો બેટું
ઓહો, આમ થાય કે હું ક્યાં એને ગમું જ છું તો તો મારું નામ ન લખે. હા,
એવું ન હોય યાર, અત્યાર નામ ન લખવાના હોય, લગ્નમાં જ હોય.
એવું હોય એમ ને?
એવું જ હોય ને.
ના ના, મને તો હાસું એમ થાય કે હું તને ગમતો જ નથી, મને એવું લાગવા માંડ્યું હવે.
ના ના યાર, એવું થોડું હોય તો તો મેરેજ જ ન થાય.
એવું હોય એમ ને?
એવું તો હોય જ ને. તો આયુષભાઈ ને હું સડા પહેરાવું છું અત્યારે, તો આને પહેરવું નથી એવું લાગે છે તમને? નથી લાગતું એવું? આમ જોવો તો.
સારું સારું, હાલો તો હવે આપણે રાવણ થઈ ગઈ પાલતા નહીં, ત્યાં અમારી બેન છે ને એ વાટે ઊભી છે, કેમ કે એને આપણે હારે લઈ જવાની છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
એ ના ના, કન્ટિન્યુ નહીં, મારે વાત કહેવાની છે બધાને.
હા તો
આયુષ સાંભળ તું, તો બધા છે ને કાલના વ્લોગમાં જોજો, મારે છે ને નાગિન નો ડાન્સ કરવાનો છે, મામાના ઘરે ડિસ્કો કરવાનો છે, નાગિન ડાન્સ કરવાનો છે, બધું કરવાનું છે મારે.
હે વાહ,
નાગિન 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 નાગિન, આપણે એવો ડાન્સ કરવાનો છે, તો આપણે કાલના વ્લોગમાં જોઈશું. સારું,
હા, એટલે કાલનો બ્લોગ જોઈજો જ તે, કેમ કે આ છે ને ડાન્સ કરવાનો છે, લાગી ન કરે ને તો એને ભૂકા કાઢી નાખવાનો છે. આપણે લાગીને ડાન્સ એની પાસે કરાવવાનો છે, કરાવવાનો છે ને કરાવવાનો જ છે.
તો અમે પગ્યા છીએ પાલીતાણા ને અત્યારે છે મારા નણંદની વાટે, એને કાંઈ બસ ન મળી એટલે કીધું કે મારા વાટે ઉભા રહ્યો, તો એ આમથી આવે છે અને આયુષભાઈ માયક જોતું છે. શું કેવું તમારે?
હા હા, આપણે બેન આવે એટલે બેનની વાટે થઈ, બેન આવે એટલે આપણે નીકળવાનું છે. અને આપણે લાગી ભૂખ એટલે સમોસા બમોસા લઈ આવી.
આપણને બહુ ભૂખ લાગી એટલે અશ્વિન લઈ આવે સમોસા, પણ સમોસા લેવામાં ચટણી તો નથી.
સમોસામાં ચટણી અમથી ન હોય ને આપણે જવા રોડ ઉપર બેઠા થઈ કારના વાટ જોઈને બેનની, પણ બેન આવતી ન કા,
બહુ વાર લગાડી, તમારે બેન બહુ ટાઢુડા છે.
અને એકલે એકલે સમોસા ખાય, મને પૂછતી નથી કે તમારે સમોસા ખાવા કે નહીં, એમ એટલી કૂતરી છે.
મને ભૂખ લાગી તો કોઈને પૂછવું નહીં, કઈ પેટનું જ કરું.
હે, આ બે સમોસા તો એકલા એકલા ખાઈ જાય.
હા, બે તો જોવે જ ને માન માન તમારા મોંઘા બેન આવ્યો જો અહીંયા. તો હારું હાલો, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને અમે જઈ છીએ હવે કરી દે. Bye bye.
તો આપણે માલપરા પહોંચી ગયા છીએ અને આને લાગી છે પાણીની બહુ તરસ, એટલે આપણે રસ્તા પર ઊભા રહી ગયા.
મને તો ભૂખે બહુ લાગે ને તરસે બહુ લાગે કા.
હા, ભૂખની બારિશ છે.
લે તમે હશો પી લીધું મેં.
પાણી પાણી તો પી લે. તે પીધું કે નહીં બેન પાણી? પીધું? ભૂખ લાગી છે
ભૂખ તો લાગે જ તે ને.
તો આપણે સોનગઢ જઈને સમોસા બોમોસા ખાવા છે ને? હે, આને તો બે ઝાપટી લીધા હો પેલા.
ખાવાના તો હોય ને. કાંઈ નહીં, ખોટું હું બોલો.
એટલે ખાસું બોલ, હાસું ન ખાધા
બે ખાધા છે ને બે ખાવાના છે હજી મારે.
તો ચાર સમોસા ચાર સમોસા કોઈ ખાય, ચાર ચાર સમોસા ખાઈ જાય બોલો.
કોઈ બોલે ન ખાય, હું ખાવ નહીં.
અને આ જો આ રોડ છે, રોડના કાંઠે આપણે ઊભા છે. ઈ સારું હાલો તો જાવું ને,
તો જવાનું તો ને અહીંયા રહી જાઉં
હું કોઈ કદાચ રાત રોકાઈ જઈએ એમ.
તો તમે રોકાઈ જાઓ, એમ જવા દે.
प्यार की कश्ती में है, लहरों की मस्ती में है।
અશ્વિન ને બેન ને બહુ ભૂંગળા બટેટા ને આ ને બહુ ખાવું બધું હો. કા
સમોસાની ડીશ લઈ લીધી છે આપણે, જો તીખા છે મસ્તીના.
તે ખાવી એકલા એકલા, અમારે નથી ખાવા.
તમે દેવાના એને, કેમ કે એ રસ્તા પર બે ખાઈ ગઈ એ તમે જોયું જ છે.
અમે જો ખાવા માંડ્યા.
અને આપણને એવું લાગી છે ભૂખ, એટલે અહીંયા સોનગઢ આવી પગ્યા છે. અને સોનગઢમાં મસ્ત મસ્તીના સમોસા તમારે ખાવું હોય તો જો અહીંયા સામી લાઈન છે, આ રોડના કાંઠે જ છે લાઈન, પહોંચી જાય કા.
તમારા બેને જો શરૂ કરી દીધું.
તો એને લાગી હોય ભૂખ તો ચાલુ જ કરી દે ને.
એમ કે તમે ન લ્યો તો શું કરું એમ કે છે.
હા, તે હાચી વાત જ છે ને, મને બહુ ભૂખ લાગી છે. સમોસા ખાઈને આપણને ફૂલ ગરમી વહી ગઈ છે, કેમ કે બહુ તીખા હતા, એટલે હવે આપણે પાણી પીવાની શરૂઆત કરી દીધી છે. જો આ આપતા પાણી રાખજે હો મારે હાટું.
હું ઓતરાય જાશ પાણી પીતે પીતે બોલીશ ને તો વારા ફરતી વારો
મેં પછી ગારો એમ.
બહુ ટાઢું છો, દાંત કળવા મળે.
હે, હું તો આખો ગરમીનો પલળી ગયો. જો કેટલી તીખા, બહુ તીખા સમોસા હતા. હા હે, હમ
મને એવા જ ભાવે, તીખા તીખા જ તે. આને પીવું પેલા તમે પી જાય લ્યો. આમ પાણી પીવું ગડકે માં
બહુ ઠંડુ પાણી છે હો. હાલે
લાવો આયુષભાઈ પાણી પાઈ દો. ઉભો તો રે પણ. ઉભો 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 ઉભો.
સમોસા ખાઈને મજા આવી ગઈ ને? હે,
મજા તો આવી જાય ને.
હજી એકવાર ખવડાવવાનું.
હવે પૈસા ખૂટી ગયા.
ખૂટી ગયા?
હા,
મેં માગ્યા એટલે ને તમારે બેન આકડે માગ્યા તો ન ખૂટે જ ને.
તો થોડા ખૂટે.
જો પોસેલા છે હો. તો આપણે પગ્યા સી કરી દે છે ને થોડીક છે વાર, તે આપણે અહીં પોરો ખાવા ઊભા રહી ગયા. અહીંયા તો બધા હોય કાંઈ બેહી થોડું જવાય કાં અશ્વિન?
હા, અને જો અમે કદ્યાની સીમમાં જ થઈ, સામું બતાય એ કદ્યાસ છે જો.
ટાવર ને એવું બધું દેખાય છે કાં થોડું થોડું?
હા,
અમને તો બહુ ચોખ્ખું દેખાય પણ ફોનમાં થોડું થોડું દેખાતું હશે.
અને આપણે મામાના ઘરે આજ નથી બતાવવાનું, કાલના બ્લોગમાં એ બતાવવાનું છે, આજમાં રાખવાનું છે એ સસ્પેન્સ. કા
હું સસ્પેન્સ?
મામાના ઘર કાલ બતાવવું ને,
કાલ જ બતાવવાનું હોય ને, કાલ આપણે સાન આવે એટલે કાલ જ બતાવાય ને. તો આપણે
અને ન્યાય તે હજી તો ન્યા જઈને મામા કદાચ પરમિશન આપે તો વિડીયો બનશે, નકર વિડીયો નહીં બને. કેમ કે ન્યા મામાને આપણે પૂછવું પડશે કે વિડીયો બનાવી કે ન બનાવી, પરમિશન લેવીને મામા પરમિશન કદાચ ને આપે પછી ખબર પડે. હા.
આવે કે ન આવે થોડું ઘણું સાના સાના લઈ જ લેજો, નકર બધાને ખબર હું પડશે કે આ લગ્નમાં આવ્યા કે નહીં એમ.
હમ બેન તારા કેટલો હરખ છે લગ્નમાં જવાનો?
હરખ તો હોય જ છે ને મામાને ઘરે. કા ભાઈ?
હે, અમારે અમારે આજ તો બહુ સારું છે, કેમ કે મારી બેન હારો છે એટલે આયુષભાઈને એ રાખે અને અમારો વિડીયો શૂટ થઈ જાય.
લે મામાન ઘરે કોનો?
કા નકર તો અમારે બહુ પ્રોબ્લેમ પડે.
હા લે મામાન ઘર જવાનો કોને નો શોખ હોય, સાચી વાત ને?
હમ
મને બહુ શોખ હો મારા મામાન ઘર. તમારા મામાન ઘર નહીં મને, તમારા મામાન ઘર થોડું ગમે મને.
હે, કાંઈ નહીં, મારા મામાની કે કેવા હાસવે તું જોઈજે તો ખરા પેલા.
તે એ તો ખબર જ છે ને, હવના મામાન ઘર હવને ગમે, હાસવતા જ બધા હોય જ તે. તે તમને મારા મામાન ઘર નથી હાસવતા?
હાસવે ને બહુ હાસવે.
<laughs> તો પછી
અને બેન તો અહીંયા ઘણું એ મામાને ઓલે રોકાણી. કા
હું તો ઘણા દી રોકાણી, પેલા મામાને ઘરે જ જાય રોકાતી.
હમ મજા આવે ને પણ.
બહુ મજા આવે.
કેમ મારા મામા કેટલા હાસવે પૂછી લે મારી બેનને.
તો બધા મામા હાસવતા હોય, જો બહુ પાવર કરો તે લે.
આના મામા છે ને હાસવે કે ન હાસવે એવું તમને કાલ કહેશે, આજ નહીં કહો.
હારો હાલો તો પૂરો કરી દેવો છે ને વ્લોગ.
હા.
હારો હાલો તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.